ભરૂચના ચાવજ પાસે 6 કરોડના ખર્ચે બનેલા અંડરપાસનું લોકાર્પણ ભરૂચન કરવામાં આવશે. અંડરપાસના કારણે હાઈવે પરથી સીધા મઢુલી ચોકડી સુધી આવી શકાશે, જેના કારણે વાહન ચાલકોને હાઈવે પરના ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. ભરૂચના ચાવજ પાસે 6 કરોડના ખર્ચે બનાવેલા અંડરપાસનું લોકાર્પણ ભરૂચમાં કરવામાં આવશે. અંડરપાસના કારણે હાઈવે પરથી સીધા મઢુલી ચોકડી સુધી આવી શકાશે, જેના કારણે વાહન ચાલકોને હાઈવે પરના ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. અતિથિ રિસોર્ટની બાજુમાંથી ચાવજ ગામ તરફ આવતા રસ્તા પર પહેલા ફાટક હતી. ફાટક બંધ રહેતી હોવાથી વાહન ચાલકો આ રસ્તાનો ઉપયોગ નહિવત કરતા હતા. હાલમાં ફાટકના સ્થાને 6 કરોડનો નવો અંડરપાસ બનાવવામાં આવ્યો છે. ભરૂચથી વડોદરા તરફ જવા માટે હવે ચાવજ થઈને સીધા નેશનલ હાઈવે પર નીકળી શકાશે. તેવી જ રીતે વડોદરાથી આવતી વેળા અતિથિ રિસોર્ટની બાજુમાંથી હાઈવે પરના ટ્રાફિકમાં ફસાયા વિના ભરૂચ શહેરમાં આવી શકાશે. ભરૂચના અંડરપાસ ઉપરાંત અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે 38 કરોડના ખર્ચે થનારી કામગીરીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ચાવજથી નેશનલ હાઈવેને જોડતો અંડરપાસ પાછળ ઘણા સમયથી વાહન ચાલકો ઉપયોગ કરી રહ્યા છે. તો આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત કૌશિક પટેલ, ચાવજ ગામના સરપંચ ભાવેશ પટેલ, ડેપ્યુટી સરપંચ, રેલવે વિભાગના એડીએસટીઈ નીતિન બંસલ, હોદ્દેદાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.